જો અમારે પાણી વાળવાનું ચાલુ થઈ ગયું છે કામકાજ. હરખો હરખો, વાહ ભાઈ વાહ.
કામ કરો જાઓ.
હું કહું સીધું પાણી કેમ ગયું હતી? કે સીધું સીધું કંઈક બકાઈ દાદા આગળ ને. તો આપણે ગાય ખાસા થોડા રાખીને કરશે ને. મિત્રો, આને કેટલો તડકો લાગે? ત્રણ ત્રણ ગુલ્ફી આગળ કાઢે. મારી તો રહેવા દે, મારી હું કામ ખાસો?
તો મિત્રો અત્યારે અમે આવી ગયા છે વાડીએ ને વાડીએ જો પેલા તો હું કાયતરા પાડું છું. જો આ કાયતરા છે ને પાડવાના છે. તો બધાને જય માતાજી, ગુડ મોર્નિંગ, કેમ છો? મજામાં મજામાં જશે. સ્વાગત છે મારા ન્યૂ બ્લોગ વિડીયોની અંદર. મિત્રો અત્યારે અમે ખેતર આવ્યા છે, થોડું કામ છે તો પહેલા હું કાયતરા પાડી લઉં પછી તમને
એ આમ રાખ, આમ હું આવ્યો આગળ મારા મુંડામાં આવત આગળ. લ્યો, એ કાયતરો પડ્યો એમાં ત્રણે જ બીબા આવ્યા.
તમે લઈ લીધું.
ઘણાથી જવું છે.
આ કોકના ખેતરનું પરભારું પોણા પર તો જ માર છે. એ વળ નથી ખાવાના, કામ છે લાટ બધું ખબર છે.
કામ તો છે પણ કાયતરા છે તારથી અંબાતા નથી, મારે તો અંબા જો ને.
એ એમ ઝાપટવાનું ન
આવ્યો, આમ જો આવ્યો, અહીં જો પડ્યો, અહીં જો. તો પછી એમ જ હોય, તને પાડતા આવડે પેલા. તો આપણે પાડી લીધા છે લાડ બધા કાયતરા. હવે આ ભરવા મળી ઠેલીમાં કોઈ લઈ નહીં જાય.
ના કાસા છે ને મતલબ એ છે કે બહુ મીઠી એમલી છે એટલે એમ લઈ લીધી,
મીઠી બહુ છે એટલે આપણે પાડી લીધા કાસા.
નકર કાસા લઈ
હમ હમ બહુ મીઠા છે. એટલું બધું લઈને ઊભી છે, તારે જવાનું નથી પાણી છોડવાનું?
તમે ખાતા ઊભા.
કઈ વાળી રહી તું પાણી?
પાણી મારે વાળવાનું છે ગાય સાંજ સુધી ભલે વાળવું પણ હું વાળી પાણી ને પેલા તમે આંકડો
હમ કેમ ઘા કરી દીધો? ટ્રાય નહીં, તારે જ વાળવાનું છે. હું તો મારાથી બીજું કામ એવું કરી.
કાં આમ તને ગમે પાણી પાવા છે ને બધું જવા છે એમને.
તો મિત્રો ઝટકા શોટ છે ચાલુ ને ખેતરમાં કઈ ગળા એમ નથી. પેલા ઝટકા શોટ બંધ કરી આવી પછી આપણેથી જોવા. મિત્રો આપણે પોગી તો ગયા પણ અહીંયા તાર છે, હવે એની પાસે જવું કેમ? થઈ તો જાહે. હાલો, થઈ ગયો બંધ. ચાલો ઝટકા શોટ કરી દીધો છે બંધ. ને હવે આપણે ફટાફટ પાછા અંદર ભૈયા જઈને આપણે બાજરી પાવાની છે. જો બાજરી બહુ મોટી થઈ ગઈ છે. હાલો ત્યાં જઈને તમને હરખે બતાવું. જો અમારે પાણી વાળવાનું ચાલુ થઈ ગયું છે કામકાજ. હરખો હરખો, વાહ ભાઈ વાહ, સરસ. એ પાયેલો છે પણ ચારો એ
હા હું જોઈ આવી છે તમારે થોડી જેમ
શેઠ સુધી જોઈએ એવી. વાહ વાહ, સરસ, વેરી ગુડ. વાહ ભાઈ વાહ. ખો હરખો હરખો ચારો કર.
વાડી ખમો ને પણ
ઘડે કેટલો ખમું
તમારે જો
એ બહુ ની વ્યક્તિ. ઓકે ઓકે,
તમને ખબર નહીં તો એક વાત કીધું, નાકે છે ને આમ પાવડર મુકાય તો નાકું ન ધોવાય.
<laughs> બોલ બોલ.
આ મેં કોકના બ્લોગમાં જોઈ છે, આ મેં કોકના બ્લોગમાં જોઈ છે, મને થોડી ખબર.
કેમ આવી રીતે?
નાકે આમ પાવડર મુકાય તો પાણી નો નાકું ન ધોવાય.
<laughs> હમ
હું ઠેઠ જઈ આવી, આ ચારો પી ગયો ને અડધું પીને સામું આવ્યું.
હા, અડધું પીન હામું હામું કઈ રીતે આવે?
એટલે જો આ છે ને ચારો હોય પીતો હોય પાય તૂટલી હોય ઓલી સાઈડ થી આમ નીકળીને આ ચારામાં પાછું આવ્યું રિટર્ન.
હમ હમ છે, ઓકે, સમજાઈ ગયું.
એમ
અરે અહીંયા તો એક વાત કહું તને, અહીંયા તો ઓલું પાણી આમ કેમ જાય? સીધે સીધું કેમ જાય?
ક્યાં
હા જો ને, સીધું પાણી જાય આમ ચારામાં, સીધું કેમ જાય?
પણ આપણે એને સીધું પાણી આમ
<laughs>
કામ કરો તમે તમારું.
સીધું
તો ગાઈસ, હું આવી ગઈ છું વાડીએ પાણી વાળવાનું. મારે પાણી વાળવાનું છે ને સંજયને બીજું કામ છે. તમારું કામ કરો, જાઓ.
હું કહું સીધું પાણી કેમ ગયું તે કે સીધું સીધું કંઈક બકાઈ દાદા આગળ ને કન્ફ્યુઝ થઈ ગઈ હું છે કહેવાનું.
કન્ફ્યુઝ કરે. એક તો કામ કરતા ને એમાં પૂછે તો ખબર રહી કઈ. તો સીધું તો પાણી આપણે આ ધોરિયામાં આમાં સીડાયું ચારામાં તો એ સીધું ન જાય.
તું પણ હું કામ ને એટલું બધું વિચારતી હતી હું ક્યાં. તો મિત્રો આવી રીતનું છે, આ કન્ફ્યુઝ થઈ ગઈ, ડમરાઈ ગયો મગજ એનો, ડમરાઈ ગયો. મિત્રો આ ઈ જ બાજરી છે જે હમણાં નેતા થા, ઝીણી ઝીણી બાજરી હતી. અત્યારે તો જો તમે કેટલી કેટલી મોટી થઈ ગઈ બાજરી, બહુ મોટી થઈ ગઈ. જો બસ બસ પૂરા થઈ ગયા, પૂરા થઈ ગયા, સિનેમેટિક સીન પૂરા થઈ ગયા. મિત્રો આપણે કંઈક ખેતરનું કામ કરતા કંઈક આપણે કઈ ખેતરના કામમાં કઈ ચાર થવાનું હોય, આ કેટલું ચાર થઈને આવી. એમાં તો પાણી વાળું, એમાં તો માથે સુંદડી બાંધી ને આમાં શર્ટ પહેરો ને, પણ ક્યાં તડકો છે?
તડકો લાગે.
આ વરસાદ આવે એવો થઈ ગયો. આમ જો મિત્રો આમાં ક્યાંય તમને તડકો દેખાય? ક્યાંય તડકો છે?
હા, મને યાદ આવ્યું.
હું યાદ આવ્યું?
તો આપણે પાણી શું કામ પાઈ? વરસાદ આવશે.
પણ હજી ક્યાં આવ્યો છે? ખાલી વાતા ખાલી વાતા ખાલી વાતાવરણ એવું શું, ખાલી વાતાવરણ.
હા, તો તમે કીધું શું કામ? તમે કીધું શું કામ? વાતાવરણ છે ને તો એને તડકો લાગે.
હમ
આગળ જોજો, તડકો નીકળશે ફૂંકાયો.
હજી નીકળશે તઈ તડકો, હજી કઈ તડકો છે નહીં.
ક્યાં થવું પડે.
અત્યારે વાગ્યા કેટલા? નવ, સાડા નવ જેવું થયું હોય.
નવ, સાડા નવ.
હા, હજી સાડા નવ થયો છે કે તડકો ન હોય. બપોરે બાર વાગશે ને તો તડકો આવશે.
પાણી હું વાળું ને કઈ સંજય ના કપડા જુઓ તમે એક વાર કો.
એટલે મારા કપડા એટલે હું કાયતરા પડતો હતો ને તે વાહડો હતો મારા હાથમાં, એટલે આવું બધું થઈ ગયું. કાંઈ વાંધો નહીં, આપણે તાયલા કરે. અરે હોત થઈ ગઈ. આ પાણી કેટલું આવેલું છે એ પીની ફ્રીજનું પાણી બગાડે છે.
એ ન પીવાય, ધૂળ આવશે.
ધૂળ વાળું કાંઈ નથી, એ પાણી તો ઓર્ગેનિક કહેવાય, કાંઈ ઘટે નહીં, કવામાંથી ફિલ્ટર થયેલું.
ઓર્ગેનિક નહીં, ઓર્ગેનિક.
ઓકે નહીં, બસ રેવા દે રેવા દે રેવા દે.
એકચ્યુઅલી અમને બહુ ખબર પડી છે, સિટીના માણસ છે ને એટલે. આ તો અમે છે ને ગામડાનું કામ કરીએ, અમને બહુ મજા આવે. એકચ્યુઅલી ગામડે રહેવાની એટલી મજા આવે ને કે સિટી પણ ભૂલાઈ જાય ગાઈસ.
હા હા, ગામડામાં તો ઓળખાય છે, સિટી એવું નામ નથી પાડે.
તો આવજો ક્યારેક.
એમાં સિટી એમ દીકરું થાય પાછું.
કાંઈ નહીં ગાઈસ, એકચ્યુઅલી સિટીમાં પણ બહુ રહી ગયા. હવે છે ને આપણે થોડા ગામડે રહી લઈએ તો થોડુંક પ્રોફેશનલ પ્રોફેશનલ બધું થવું પડે.
હમ હમ
તો તમે શું છો?
બસ બસ, કાંઈ વાંધો નહીં, જે હોય ઓર્ગેનિક ઓરિજિનલ કહી દે ને ભાઈ, જવા દે ને.
ઓર્ગેનિક, ઓર્ગેનિક. ગેહું કે ખેતો મેં હરિયાળી.
પણ મગજ હવે ડોબી જોતો ખરી, ખડ છે ભેહું ને વાટવાનું હવે.
હું તો ખાલી મસ્તી કરું છું.
મસ્તી કરું છું. હા, ઘઉં એને ઘેઉં ઘઉં કોને કહેવાય ને ખડ કોને કહેવાય એ નથી ખબર પડતી. આ અભણ માણસને ખબર ન પડે.
એમનો ચારો પીજો લાગે, જોઈ આવજો, મને કહેજો, હું એ વાળ લે ચારો.
હા તો વાંધો નહીં, હું ચારો જોઈ આવું. ચારો પેલા આપણે જોઈ આવી, ત્યાં પી ગયો હશે ને તો અહીંથી વાળવાનું થાય અત્યારે. તું વાળ નાખીને પછી?
પણ ફટાફટ મને દોડો ને.
હા તું વાળ નાખી.
હા હું વાળ, પણ દોઢ મૂકો, ઈ પી ગયો છે અડધો, આમ પીધેલો હતો.
હાલ હું જોઈ આવું. તો આપણે ગાય ઘાસ થોડે રાખીને કરશે ને. અહીંયા પાણી પીધેલું છે ને એમાં ને એમાં પાછું આયલું આવે છે, એટલે ચારો ભરાઈ ગયો છે, હવે વાળવાનું છે. હાલો આપણે કહી દઈએ એને વાળી નાખે ચારો. બહુ ચારો લાંબો છે, પી ગયો. હા ચારો વાળી નાખ હવે. હા પી જા પી જા, હું વાળી નાખ વાળી નાખ, મગજ ફટવી નાખ્યો આપણો. હરખ છે ને વાળવાનો ચારો. હવે આપણે ખાઈ લઈએ મસ્ત મજાના કાતરા. કેટલાક છે એ આ બધા ગયા ક્યાં કાતરા? એટલા બધા
હું કયું નહીં ખાવ, રાયડું ન ખાઉં, ફાયદા થઈ
કેટલા કાતરા ખાઈ ગઈ ભૂખ.
તો તમારે ખવાય ને, ના પાડ્યો.
આ કાતરા છે એ ખાઈ જાય ને કરી નહીં રહેવાતી.
તો જો આવું કામ આપણને આવડે નહીં. સંજય છે ને ભૂંગળા લઈને હાંધો કરે છે, પાણી જવા દેવાનું છે ને વલ્લે પણ સેલે હેઠે.
મિત્રો આપણે છે ને ખાતર નાખવાનું છે ઓલે પણ, તો આપણે છે ને બે ચારામાં પાણી કરી નાખ્યું છે. એક આ ચારામાં જવા દીધું છે ને એક આ ચારામાં જવા દીધું છે. એટલે હું છે કે ત્યાં પોગીએ ને ત્યાં સુધીમાં છે ને ચારો ભરી જાય પાછો બળ પડે તે નહીં,
બળ પડે ને બળ પડે ને એને ચારો વાળવા આવવાનું ઘડિયા ઘડિયા બળ પડ્યું ને એટલે એને બે ચારા પાણી કરી નાખ્યું. બધા ચારા મેં વાળા છો, કેટલું પાણી પાવાનું?
એવું નથી. આગળ પણ ખાતર લઈ જાય તો ત્યાં લઈ જાય તો ચારો ભરે તાત્કાલિક કઈ વાળવા આવો, એટલા માટે આવડે આમાં જાય ને એટલે બે માં અડધું અડધું પાણી જાય ને એટલે હું તો ચારો તૂટે નહીં એટલા માટે. તો આપણે ખાતર ભરી લીધું છે ડોલમાં ને આપણે જવાનું છે જુવારમાં ખાતર નાખવા. તો હાલો આપણે પેલા પોગીએ જુવારે. હાલો મિત્રો હવે ફટાફટ હું ખાતર નાખી દઉં. તો મિત્રો અત્યારે આપણે એક ડોલ ખાતર નાખી દીધી છે ને હવે કે મારે ખાતર નાખતા શીખવું છે. હું કાંઈ વાંધો નહીં, હાલ તું શીખ. તો જો આ ખાતર નાખે છે, આવડે છે
કાંઈ કામ એવું નથી કે નો આવડે, પણ શીખવું પડે.
મિત્રો. એક હારે બે કામ ચાલુ છે અત્યારે. મારે ખાતર નાખવાનું કામ ચાલુ છે અને સોનલને પાણી વાળવાનું કામ ચાલુ છે. એટલે સોનલ જો જાય છે અત્યારે ચારો ભરાવા આવ્યો છે ને પાછી વાળવા જાય છે. મિત્રો આપણે ઓલે પણ હાંધો કર્યો હતો ને એનું પાણી જો આ જગ્યાએ આવી ગયું છે ને આ બધું પાવાનું હજી બાકી છે અને સોનલ હજી સામે ફોનમાં મથે છે. હાલો આપણે ફટાફટ પાણી પાયા રાખીએ એટલે ઘર ભેગા થઈ ખાવા ભેગા. તો ફાઇનલી ભાઈ હવે પાણી બધું છે ને વાળી લીધું છે અને પાણી બધું પી ગયું છે. હવે અહીંથી જ આપણે જવાનું છે, પાણી પી ગયેલમાંથી જ હાલવું જોઈએ. મિત્રો તડકો એટલો લાગ્યો છે ને તમે જાઓ જાઓ, લૂ બહુ પડે છે અત્યારે હવે ઉનાળાની. પંખો ફૂલ કરી નાખ્યો છે, ગુલ્ફી લઈ આવ્યો છો, ગુલ્ફી ખાઈ નાખી. હવે અત્યારે હાવ લૂ પડે, તમે જવા દો, બહુ તડકો. જેને જેને બહુ તડકો લાગતો હોય મારી ઘરે એ કોમેન્ટ કરી દેજો. અત્યારે બહુ જ તડકો છે ભાઈ, લૂ એટલી છે. તો મિત્રો આને કેટલો તડકો લાગે? ત્રણ ત્રણ ગુલ્ફી એક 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 મારી તો રહેવા દે, મારી હું કામ ખાશો?
સમજાય.
લાવ લાવ મારી લાવ. મિત્રો બહુ તડકો છે, એને મારી કરતા વધારે લાગ્યો. જો આવી ગયા આપણી ગુલ્ફી, આ બે મારી છે.
તો મિત્રો સાંજના વાગી ગયા છે પાંચ ને આપણે નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છે. તો આજનો બ્લોગ અહીં સુધી જ છે. જો તમને પસંદ આવ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો બધાને જય માતાજી, બાય બાય.